ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા મજામાં ને? હું આશા રાખીશ બધા મજામાં છો ને મજામાં જ રહો. તો ફરી એકવાર આપનું હાર્દિક સ્વાગત છે મારા એક નવા વ્લોગની અંદર. સવારમાં ઉઠી આપણે બ્રશ કરી, મોઢું ધોયું અને શિરામણા કરીને હવે આપણે વ્લોગ અપલોડ કરવા માટે ઉપર જઈશું. ઘણા દિવસોથી આપણે વ્લોગ અપલોડ કર્યા જ નથી. બે વ્લોગ આજે એડિટ કરી દીધા છે, તો શેડ્યુલ કરીને આજને આજ નાખી દઈએ તો કાલે અપલોડ થઈ જાય. તો ચલો ઉપર ચડીએ અને વ્લોગ અપલોડ કરીએ. જો સ્લીપિંગ બેગ મારું ત્રણ દિવસથી સુકાયું, હજુ સુકાણું નથી. તો ભાઈ સ્લીપિંગ બેગ છે તો ઉપર ઠંડી નથી લાગતી. અત્યારે એટલું જાડું છે ને એટલા માટે સુકાતા ટાઈમ લાગે. તો ચલો આપણે વ્લોગ અપલોડ કરી દઈએ. બે એડિટ કરેલા, બેના થંબનેલ પણ બનાવવાના છે અત્યારે અપલોડ કરતાં કરતાં. ચલો અપલોડ કરી દઈએ. હું આવ્યો તો અત્યારે સમીએ કામથી અને બધા ભાઈઓ જોવા મળી ગયા અમને.
જય બાબા.
કયું ગામ ભાઈ તમારું?
ધાંગધ્રા.
પ્રોપર ધાંગધ્રા ગાડી?
પ્રોપર ધાંગધ્રા.
તો ભાઈ અહીં કણ હું અહીંયા ઊભો રહ્યો ને ભાઈઓ ઓળખી જાય બધા. આગળ એક ટીમ મળી મને, આ ભાઈઓ બીજા મળે.
આપા FOUJI. જય બાબારી.
જય બાબા. આપણે બીજું પણ થોડું મોડિફિકેશન કરાવવાનું હતું આપણા બાઇકની અંદર, તો એ પણ જોઈ લો તમે. સ્ટીકર્સ લગાવવાના છે, કેમ કે એક સાઈડ લગાવી હતું, એક સાઈડ બાકી હતું, તો હું બંને સાઈડ લગાવી દઉં ને અહીંયા એક મસ્ત એકે ફોર્ટી સેવન આવી જશે. તો એ રીતે રનિંગ ચાલુ. જુઓ તમે બધા, આવી એક આવશે, તેના ઉપર લાગી જશે. આ રીતે ઉખાડીને પછી બાઇક પર લગાવવાનું છે. ટેકનિક.
કેમ કે અમને આપણે એને બનાવવા બી જતા પેલું જે પાછળનું બેકગ્રાઉન્ડ છે ને, ઉપર તને કાગળ પેલું પડ્યા જુઓ કલર.
ફરી એકવાર ન્યુ એડ થઈ ગયું છે, એકદમ અલગ જ દેખાય છે. આપા કેવું લાગ્યું તમને કોમેન્ટ કરીને મને બતાવજો. સાઈડમાં પણ લગાવી દીધું છે. પેલી બાજુ એક જ હતું એટલે હું એક બાજુ સારું ના લાગે એટલે બંને બાજુ લગાવી દીધું છે. જો અહીંયા એકે લગાવી દીધી છે ને અહીંયા બાંભા પણ લખાયું છે અને બાજુમાં સ્ટીકર પણ બાકી હતું તે પણ લગાવી દીધું છે. આ મસ્ત લુક લાગે મને, એક નંબર. ચલો નીકળીએ હવે, બીજી વસ્તુ ખરીદી કરવાની એ પણ કરી લઈએ. આપણે નીકળી ગયા છે ઘર માટે. ઘરે કેમ કે મહેમાન આવે છે તો આપણે જલ્દી જવું પડશે. ફાઇનલી ઘરે પહોંચી ગયા છીએ. આપણું બુલેટ જો અલગ જ દેખાય અહીંયાથી. આગળ આપી લગાવી છે બાંભા, તો આ વધારે મને એટ્રેક્ટિવ લાગે છે, અલગ દેખાય છે. બાકી બાજુમાં જો વધારે એટલું છપરીપણું ના કરાય, વધારે એટલા પણ ના લગાવે, જે એના પર સ્યુટેબલ છે એ જ લગાવ્યું છે. તો ચલો પછી આપણો પ્રોટીન ઇન્ટેક પૂરો કરવો પડે. એક અત્યારે ખાલી કરી નાખીએ એક સ્પૂન, ઉપર પી લઈશું પાણી. ડ્યુટી ઉપર બરફમાં રહી રહીને બોડીની આખી આ કન્ડિશન બદલાઈ ગઈ હતી, તો હવે પ્રોટીન લેવું જરૂરી એટલા માટે પ્રોટીન ઇન્ટેક જ્યારે યાદ આવે ત્યારે પૂરું કરી દઉં, એટલે બોડી આપણી એની જ કન્ડિશન રહે, નકર બદલાઈ જશે આખી. તો પ્રોટીન એટલા માટે લેવું પડે. બાકી આપણે બોડી બનાવવાનો શોખ નથી. પહેલાં બહુ ટ્રાય કર્યા, બોડી બનાવી હતી, પણ હું સેટિસ્ફાઈ મારા માટે. એવું આપણે બલ્ક કરવું એટલું બધું જરૂર નથી, બટ મારે કટિંગ આવી ગઈ હતી, હું સેટિસ્ફાઈ હતો. હવે જેવું છે એવું બહુ પસંદ છે મને જે શરીર સ્વાસ્થ્ય માટે. આ પ્રોટીન તો ખાલી એટલા માટે લેવું પડે, થોડું થોડું છે ને આપણી બોડીમાં સુધારો આવી જાય એટલા માટે. ચલો પાણી પી લઈએ. અમારા ઘરમાં હજુ આવે સ્ટીલના, અને અમે કોઈ લોટો કે કોઈ કરશો કે તમારે શું કે એ મને કોમેન્ટની અંદર જણાવજો. બાકી આ જે ગામડામાં જશે ને તો આવું જોવા જ મળશે. બાકી બાકી ડિસ્પેન્સર લાગી જાય મોસ્ટ ઓફલી ઘરમાં. ડિસ્પેન્સર ગરમ પાણી પીવું હોય ગરમ પાણી, ઠંડુ ને મીડિયમ ને એ રીતે. પણ અમે તો માટલીના ચાહક, તો ડિસ્પેન્સર અમારે અહીંયા ન હાલે. તો ગરમીના બે બાઇક જુઓ તપે રહ્યા, તો હું બેને અંદર કરી દઉં, કેમ કે હવે ક્યાંય જવાનું થશે નહીં. અને જો હાલ ફોન કરું ને ઉનકો ભી આવે ને અત્યારે, તો આપણે સમી જવાનું ફરી એકવાર થશે. એના વાળ કટિંગ કરાવવા અને આપણે પાપડીની જે બોરી લાવવાની હતી અમારે ખોળ ખવડાવવાની, એ લેવા જવાની હતી, તો એટલા માટે અત્યારે તો હું એમને એમ છું. મારે ચપ્પલ લાવવાથી એ દિવસે ચપ્પલ એ પણ ના લેવરાણા, તો નાનો ભાઈ આવે એટલે આપણે લઈ અને એને જાય અને વાળી કટિંગ કરાવી દે. તો સુધી એને બહાર રાખી ફોન કરીને જેમ કહે કે હા કે આવવાનું તો બરોબર, ને કે વાત પૂરી. તો મિત્રો સાંજ પડી ગઈ છે અને અમે જમવા બેસી ગયા છીએ. જમવા તો નહીં કહું, કુલ નહીં બનવું, આપણે વારું કરવા બેસી ગયા છીએ. જો તમને બતાવું, આ છે મરસા, અમે કકડાઈ કહીએ, મતલબ તડકો મારવાનો આવે જે. અને આ છે દૂધ છે, ઘઉંની રોટલી અને છાશ ખાવી છાશ. અને આ ભાઈ જુઓ અહીંયા વ્લોગિંગ ચાલુ ને ભાઈ મારા હું તાજી જોઈ લીધું તમે. હું જ્યારે વ્લોગ કરું ને અમારા ઘરની અંદર એવું કે જ્યારે હું વ્લોગ ચાલુ કરું ને તો બધા સુનમૂન થઈ જાય, એકદમ ચૂપ થઈ જાય. જેને કે હું મોટું પ્રવચન આપવાનો ને એની જેમ બધા સાના મને જોતા હોય, મને જોવે બધા. હું ગમે એ અમારા ઇલાકો જે હોય ને, અમારા તાલુકાના જે એરિયાની અંદર હું ક્યાંય બ્લોગ કરું ને તો બધા મારા હું જોઈ રહ્યા હોય કે બધું શું કરાય, બધું બધું એક ઓકવર્ડ લાગે. જેને નોલેજ છે એ લોકોને ખબર છે, બાકી બધું રફુચક્કર થાય, ઉપરથી જાય બાકી બીજા બધા લોકોને. તો ચલો જમી લઈએ, આગળ ચર્ચા પછી કરશું. ગુડ નાઇટ મિત્રો. તો હવે આપણે સૂઈ જઈશું, આપણે ક્યાંય સમય સિવાય ગયા નથી. અને કાલે શાયદ આપણું ઘરનું કામ હશે, નકર જવાનું છે આપણે એનસીસીનું સર્ટિફિકેટ લેવા પાછું, તો એ કામ હોઈ શકે, બેમાંથી એક કામ હશે. તો હવે આપણે આપણા બ્લોગને અહીંયા એન્ડ કરીએ.
મળશું એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.